જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, આજે ફરી તમારું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે ફરી આપણે એક નવો વિડીયો લઈને આવેલા છે. તો મિત્રો, આપણે આપણા ખેતરની અંદર થોડા દિવસો પહેલાં ડિંચિંગ કરેલું બાર એકસઠ અને રૂટ સાઇનનું. તો મિત્રો, એનું રિઝલ્ટ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ગ્રીનરી અને સારા સારો એવો ગ્રોથ આવવા લાગેલો છે. મિત્રો, આજે ફરી આપણે આની અંદર સ્પ્રે કરવાના છે ઉપરથી બીજે ડોઝના રૂપમાં. તો એના માટે આપણે આજે કયું ખાતર અને કયું ટોનિક લેવાના છે એ આપણે આ વિડીયોના માધ્યમથી બતાવીશું અને એ ટોનિક અને એ ખાતરના મહત્ત્વ પણ આપણે બતાવીશું. તો આ વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો. ખેડૂત મિત્રો, આપણે લીધું છે હંસ. આ હંસની અંદર પાંચ પ્રકારના અલગ અલગ કન્ટેન્ટ આવેલા છે, જેમ કે humic acid, seaweed, amino acid, bio potassium fulvate અને અન્ય પ્રકારના એવા કન્ટેનરની અંદર આવેલા હોય છે. મિત્રો, આ હંસના ફાયદાની વાત કરીએ તો આનાથી આપણા ભીંડાની અંદર જે નવા અંકુર ફૂટે એ ફૂટવામાં છોડને મદદ કરે અને છોડના વિકાસ અને મૂળના વિકાસ માટે પણ આ ઉપયોગી થાય. અને જમીનની અંદર જે નાના નાના સૂક્ષ્મ જીવો રહેલા હોય, જે તત્વો એ આપણા છોડ સુધી પહોંચે નહીં, એને આસાનીથી પહોંચાડવાનું કામ કરે. આ એ છોડને છોડ સુધી ખેંચી લાવે, આપણા ભીંડાની અંદર ફૂલ કે ફળ લાવવા માટે એમાં વધારો કરે. આ આનાથી ઘણા ફાયદાઓ થતા છે. અને આપણે ડીટની વાત કરીએ તો બહુ ફાયદા છે. આ કેટલાક ફાયદાઓ તમને શેર કરેલા છે. આની જોડે આપણે પેલું ઓગણી ઓગણી લેવાના છે, જેનાથી છોડનો વિકાસ અને છોડ મજબૂત થાય. તો મિત્રો, આ હંસના ડોઝની વાત કરીએ તો આપણે એક પંપની અંદર ત્રીસ એમએલનો ઉપયોગ કરી શકીએ અને ઓગણીસ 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 સો ગ્રામ પ્રતિ પંપના હિસાબે આપણે લઈ શકીએ. મિત્રો, આપણે આ ઉપયોગ કરેલો છે, તમે જોઈ શકો છો આ સ્પ્રે કરવાનું ચાલુ થઈ ગયેલું છે. તો આપણે આ આ ભીંડા તમે જોઈ લો કેવા દેખાતા છે. આનો અપડેટ વિડીયો પાછા આપણે નાખીશું. ને જો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો ને તમારું કંઈ પણ કહેવું હોય એ તમે કમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી આવા જ આપણા વિડીયો આવતા રહે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. તો તમે આ વિડીયોને છેલ્લા સુધી જોયું તેના માટે તમારો આભાર અને આપણે ફરી મળીશું એક નવા વિડીયોમાં.
તો ત્યાં સુધી ટેક કેર, બાય બાય, જય જવાન, જય કિસાન.